જય માતાજી બધા મિત્રોને. મિત્રો, આજે તારીખ થઈ છે 7/9/2024. આજે વાત કરીશું દાંતીવાડા ડેમની. તો હાલમાં ડેમમાં થોડા આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલની આવક 1721 ક્યુસેક નોંધાઈ રહી છે. ડેમની સપાટી 578.50 ફૂટ સુધી પહોંચી ગઈ છે. પાણીનો જથ્થો 42.18% નોંધાઈ રહ્યો છે. ડેમની ભયજનક સપાટી 604 ફૂટની છે અને હજુ પણ ઉપરવાસમાં ધીમી ધારે વરસાદ હાલમાં ચાલુ છે, તેના લીધે આવક હાલમાં નોંધાઈ રહી છે. અને હજુ પણ 9 તારીખ સુધી આગાહી કરવામાં આવી છે. જો વરસાદ વધારે પ્રમાણમાં પડે તો ડેમમાં વધારે પ્રમાણમાં પાણી આવવાની શક્યતા છે. તો મિત્રો, અમારો વીડિયો ગમો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે પણ આવા નવા નવા વિડીયો જોતા રહો.